માળિયા હાટીના તાલુકાની અંદર ભંડુરી ગામની અંદર જે બે લીજો આવેલી છે એ લીજો બાબતે અત્યારે સ્થળ ઉપરથી LIVE અત્યારે પર્દાફાશ કરવા જઈ રહ્યા છે. અહીંયા જે આ કંપની પહેલા અજમેરા પાસે જે કંપની હતી એમની જે લીજો હતી એમને જીએચસીએલે બે હજાર ત્રેવીસમાં હેન્ડઓવર આસપાસ હેન્ડઓવર કરી. એમાં જે અત્યારે ઈસી એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે જે કંઈ ગતિવિધિઓ ચાલુ થઈ છે અને એમાં જે ગેરરીતિઓ સામે આવી રહી છે એનો LIVE પર્દાફાશ અત્યારે જગ્યા ઉપરથી અમે LIVEના માધ્યમથી કરવા જઈ રહ્યા છીએ. બે હજાર ત્રેવીસની આસપાસ અજમેરા પાસેથી જીએચસીએલે આ લીધી. વીસ વર્ષના પેટે છ્યાસીથી બે હજાર છ સુધી અજમેરા પાસે આ લીજ હતી. બે હજાર છમાં આ લીજ છે એમનો જે કંઈ વીસ વર્ષનો પટ્ટો હતો એ નામ પૂર્ણ થયો. બે હજાર નવને નવમાં સરકારને ખબર પડી એટલે બે હજાર નવમાં સરકારે આ વાતની શ્રી સરકારમાં એનો દાખલ કર્યો અને એની એન્ટ્રી એને બે હજાર સત્તરમાં પાડી. આ આખી ઘટના તમારી સમક્ષ મૂકી રહ્યા છે. હવે અત્યારે જે જીએચસીએલ આ કંપની લીધા પછી જીએચસીએલ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની પ્રોસેસ કરી રહ્યું છે. એમણે કાર્યકારી સારાંશ બહાર પાડ્યું છે ઈસી માટે, એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે. હવે એમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, અત્યારે અમે વિથ પ્રૂફ અને વિથ આધાર સાથે અત્યારે ચર્ચા કરી રહ્યા છે.